ભરૂચ જિલ્લામાં દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે આજે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસદડ ગામ નજીક ડ્રાઈવર બાજુ અચાનક ધુમાડા નીકળતા ચાલક સહિત તમામ કર્મીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ જોતજોતામાં તો લક્ઝરીમાં આગની ચપેટમાં આવી જતા ભડભડ સળગવા લાગી હતી, જેથી દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોકે ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચે તે પહેલાં જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ્સ સંચાલકને ભારે નુકસાન થયું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે આટલી મોટી કંપનીના કર્મચારીઓ લઈ જતી બસમાં સેફટી માટે ફાયર એક્સટિંગ્વિશરનો ન હોવાના કારણે નાની આગ મોટામાં ફેરવાઈ હતી.